સુરતના રાંદરમાં રૂપિયા પાંચ કરોડની લૂંટ ચલાવનાર પાટી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ અને વલસાડ પોલીસ રૂપિયા કરોડની લૂંટનો મામલો ચાર પોલીસ દ્વારા ધરપકડ લૂંટની જાણ જ વલસાડ પોલીસે નાકાબંધી ગોઠવી ફિલ્મી પીછો કરી પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા લૂંટ મામલે સુરત પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ સુરત શહેરના વિસ્તારમાં લુમ્સના વૃદ્ધ કારખાનેદાર પોતાના બ્લેકના પૈસા વ્હાઈટ કરવા માટે ઘરેથી શ્રીકાંત અને શલેન્દ્ર નામના બંને વચેટીયાઓને કારમાં લઈને જતા હતા ત્યારે આ રૂપિયા આપવા માટે પોતાના બંગલાથી 100 મીટર દૂર ગયા હતા આ રૂપિયાની સામે વૃદ્ધને આરટીજીએસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હતી પરંતુ એમએચ ઝીરો વન એ વી ટુ થ્રી ઝીરો ફોર નંબરની ઈનોવા કારમાં આવેલા બે શખ્સે કારમાંથી પૈસાના થયેલા પોતાની કારમાં મૂકી દીધા હતા અને ત્યારબાદ વૃદ્ધની કારમાં બેઠેલા શ્રીકાંત અને શલેન્દ્રને પણ પોતાની કારમાં બજબરીથી બેસાડી ત્યાંથી ભાગી છૂટ્યા હતા સુરતમાં બનેલી લૂંટની ઘટનાની જાણ વલસાડ પોલીસની ટીમને મળતા વલસાડ જિલ્લાના તમામ મુખ્ય માર્ગો ઉપર નાકાબંધી ગોઠવી દેવામાં આવી હતી જે દરમિયાન વાળી કાર આવતા વલસાડ જિલ્લા પોલીસની ટીમે બગવાડા ટોલનાકા પાસે પોલીસની નાકાબંધી જોઈ આરોપીઓ રોંગ સાઇડ ઉપર ભાગી ગયા હતા જોકે વલસાડ એલસીબી પોલીસની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી પિસ્તાળીસ મિનિટની અંદર જ આરોપીઓને ઝડપી પાડ્યા હતા વલસાડ જિલ્લા પોલીસની ટીમે કારમાંથી કરોડ પંચાવન લાખ રોકડા અને આરોપીઓનો કબજો સુરત પોલીસે સોંપ્યો છે ત્યારે હાલ તો સમગ્ર મામલે સુરત પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે